બંને સાયકલિસ્ટની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને તેમની આ સાયકલિંગ યાત્રા દ્વારા આજની યુવા પેઢીમાં સાયકલિંગને પ્રોત્સાહન આપવા તથા વ્યસન મુક્ત થઈ શારીરિક અને માનસિક વિકાસ માટે સમાજની યુવા પેઢીને સંદેશ પહોંચાડવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો મારું નામ શ્વેતા વ્યાસ છે આજે અમે ભરૂચમાં હું અને બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ જયંત સર અને મુકુલ સરનું સ્વાગત કરીએ છીએ જયંત સર અને મુકુંદ સર પૂનાથી આવેલા છે અને પુનાથી એ લોકો લગભગ સાતસો કિલોમીટરનો પ્રવાસ કરીને આજે ભરૂચ સ્વામિનારાયણ મંદિરમાં આવી પહોંચ્યા છે ત્યારે અમે લોકો બંને એમનું સ્વાગત કરીએ છીએ જયંત સર ને મુકુંદ સર રોડનું નું એસી થી સો કિલોમીટર સાયકલિંગ કરી અને રાત રોકાય છે ગમે ત્યાં અને એમનો સાયકલિંગનો મેઇન હેતુ એ છે કે આજની જે યુવા પેઢી છે એ યુવા પેઢી મોબાઈલમાં અને બીજા વ્યસનમાં જે પડી રહે છે એના બદલે સાયકલિંગ ને બીજી એક્ટિવિટી ફિઝિકલ ને લગતી એક્ટિવિટી કરે તો એ ભારત ઘણું જ આગળ આવી શકે છે તો એ જ એક સંદેશ ફેલાવવા માટે લોકો સાયકલિંગમાં નીકળ્યા છે અને બંનેની એજ એબો સેવન્ટી સિત્તેર વર્ષ ઉપરના એજ છે અને જે આજે સાયકલિંગ કરે છે રેગ્યુલર રોડનું ત્રીસ થી ચાલીસ કિલોમીટર સાયકલિંગ કરે છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જશે તો એમનો આ જે હેતુ છે એ સમાજ માટે બહુ જ ઉપયોગી છે તો આજની યુવા પેઢીએ આ બંને આપણે વડીલ પાસેથી એ શીખવું જોઈએ કે આપણે આપણી હેલ્થ માટે શું કરી શકીએ છીએ